તો આ તરફ જૂનાગઢ જિલ્લામાં પણ વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો. વિસાવદર અને આસપાસના વિસ્તારમાં વરસાદ. વિસાવદરમાં વરસાદની એન્ટ્રીથી ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. તો એક બાદ એક અલગ અલગ વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. તો આ તરફ જૂનાગઢ જિલ્લામાં પણ વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો. સંવાદદાતા પ્રતીક ફોનલાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે પ્રતીક, સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો, કયા કયા વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો?
બિલકુલ, વરસાદની જો વાત કરીએ તો જુનાગઢ જિલ્લાના વિસાવદરમાં વરસાદ પડ્યો હોવાની ખબર જાણવા મળી રહી છે. વિસાવદરની જો વાત કરીએ તો બસ સ્ટેન્ડ આસપાસનો વિસ્તાર હોય કે પછી સરદાર ચોકનો વિસ્તાર હોય કે પછી હોસ્પિટલ આસપાસનો જે વિસ્તાર હોય, આ તમામ એ વિસ્તાર છે જ્યાં વિસાવદરમાં વરસાદ પડ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. સારા એવા વરસાદથી હાલ ખેડૂતોમાં ખાસ તો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અસહ્ય ગરમીથી જે લોકો ત્રાહિમામ હતા, જે લોકો ગરમીથી મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા, તેમાં પણ લોકોને છુટકારો મળ્યો છે. અને એક રીતે કહીએ તો ગઈકાલે કેશોદ અને માંગરોળ બાદ આજે વિસાવદરમાં મેઘરાજાની એન્ટ્રીથી લોકોએ હાલ ગરમીથી રાહત મેળવી છે.
જી પ્રતીક, સમગ્ર માહિતી બદલ આભાર.